ભગવાનને હજી થોડોક વાલ ધીમો હે, થોડોક ફૂલ કરી નાખ. હવે અમારે તો વિશ્વાસ ઉઠી ગયો, વરસાદ થશે કેમ? આણંદ થાય, વરસાદ નહીં આવતો. શેઠ આદમી હે, यूट्यूब से बहुत पैसा कमाया है। માત્ર ને માત્ર નેવ્યાસી હજાર નવસો નવ્વાણું. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે નવા વરસતા વરસતા મોજ મસ્તી વાળા વ્લોગમાં. વરસ તો છે નહીં, ઉમે તે ઉમે જ વ્લોગમાં સ્વાગત છે. અને આજે જો વાતાવરણ જો કેવું મસ્ત થઈ ગયું હોય, પણ તો હે ને આવું વાતાવરણ તો વરસાદ નહીં આવતો, ખાલી વાતાવરણ દેખાડી ભાગી જાય એમ જો હે ને. અને આપણે હજી બધી વાવણી બાકી પડી છે. વરસાદ થઈ જાય ને તો બહુ સારું છે, નકર પછી થોડોક લેટ થશે, બીજું શું. ને આપણે જો આપણે આ કેમ્પર આવી ગઈ આપણે ગુદામે, અહીંયા છે ને એક કેબલ નાખવાનો હોય ઘર લાઇટ માટે, કેમ કે તારે ખેડૂતે કહીને રહેવા આવ્યો છે, એને લાઇટની સગવડ કરી દઈ. હે બેસી રે હે
થઈ જાય.
હિતેશભાઈ આવી ગયા હે ટાપ પરથી
આ આ સિમેન્ટ ઈ તો અહીંયા નાખી દો અહીંયા. હે? આ સિમેન્ટ અંદર નાખી દો.
કામ કરી લે બહાર. સમજો બધું મોસમ દેખો મોસમ.
આ ઓટા ક્યાં
આ હોન્ડા નહીં, આ કાકા રામદૂત છે, રામદૂત.
વેચાણે હે?
વેચવાની છે ને કિંમત છે ડાયરેક્ટ માત્ર ને માત્ર નેવ્યાસી હજાર નવસો નવ્વાણું. લેવી તારે?
રોડ રોડ લાગે.
ડ્રો કરી ડ્રો વાલા.
રણા પચાસ.
તો મિત્રો હે ને આપણે તમારે આપણા કને આવવાનું, આપણે ચેનલ સબસ્ક્રાઇબ કરવાની અને એક આપણે કૂપન આપશું. એ જેવા કૂપન જેને કઈ લાગશે ને એને આપણે આ બાઇક દઈ દેવાની છે મફત. હા, મફતના ભાવે બાઇક દઈ દેવાની છે. હિતેશભાઈ, કૂપનમાં આ બાઇક મફતમાં દઈ દેવાની છે.
સેલ સેલ નવાણો.
સેલ.
આ ખાતર અંદર નાખી દો.
મિત્રો આપણે આવી ગયા છે અહીં બહાર પાથરવા. જો આ બાજુ ને હીરો સામે થાંભલો, પછી રામનામ લઈ જવાનો છે. રામનામ છે ને સામે માટીએ આપણે ચપાટ એના પાથરી લઈ. તો મિત્રો આપણે એને વાયર બાર પાથરી લીધો છે, ખાલી એમાં હે ને હાથ અને કરવાનું તો પપ્પા કરે હેરા ને આપણે હવે જઈ હેરા ઘરે ગાડી લઈ. હિતેશભાઈ અમારી ગાડી આકે હેરા. हमारा ड्राइवर देखो, हम सेठ आदमी है, यूट्यूब से बहुत पैसा कमाया है, ये हमने ड्राइवर रख लिया है। <laughs> नहीं नहीं ड्राइवर सही बात ना।
ડ્રાઈવર.
ये मेरी गाड़ी चलाने के लिए देखो है ना, ये ट्रैक्टर भी चलाता है, मेरी गाड़ी भी चलाता है। क्यों सही बोला ना मैंने? आज तुम रापर गए थे नहीं? अच्छा इधर देखो, इधर हमारे भरत भाई सामने आ चुके हैं, भरत भाई और बाबूलाल और दोनों घर पर जा रहे हैं शायद। અને મિત્રો આપણે હે ને હિન્દી કેવી ભાષા છે જરા કોમેન્ટ કરી નાખજો, તો આપણે હિન્દી વ્લોગ બનાવશું, ગુજરાતી મજા આવે તો ગુજરાતી બનાવશું. તો મિત્રો આપણે એને તરફ ગયા હતા ઘરે ને આમ જો હે ને ફરી આણંદ આ બાજુ ઉપડ્યો હે, જો કેવો હે ને એને ટાટા ઢી ને હવા આવે હરી. આજ લાગે છે એવું વરસાદ આવી જશે, આવી જાય ને બહુ સારું છે, કેમ કે આપણે વાવણી આખી બાકી પડી છે બધી. ને હે ને આજ તો હેને બહુ આણંદ થઈ ગયો હે, કાળો ડિબાંગ આમ જુઓ હે ને.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. અત્યારના વાગે સાડા દસ વાગે હેરા અને હે ને આપણે જો આ આણંદ થાય, વરસાદ નહીં આવતો એટલે આપણે હે ને આપણે જ્યાં જેસીબીથી જ્યાં ઝાડા કઢાયા હતા ને એ શેઢામાં હે ને દાંતી હાકી નાખી, એટલે આપણે બસો ચોપન લઈને આવી ગયા છે. ફોર બાય ફોર પાછળ દાંતી લઈ આવ્યા છે. સમજો આમાં હાકી નાખશું ને એટલે શું કે ઝીણી ઝીણી કજાડીયું કે આજે બીજા ઠૂઠા બૂઠા હોય ને બધું આમ ભેગું કરી નાખશું. અને શું આ બધું ધકી જાય બધું એના ભેગું, એટલે ખોટા કાંટા બાટા ના થાય ને બીજા કચડા આવું કે આપણે આપણે હે ને અષાઢી બીજના મોરલે દી આવ્યા હતા દાંતી હાંકવા. એ જો આટલી ફફડા હાકી હતી, ઓ સીટ સામે લીધી હતી. અહીંયા આમ દેખાય ને જે વાટ જો વાંથી લઈને આપણે પકડી આટલે અહીંયાથી હે ને હાંજ પડી ગઈ હતી, આપણે ઘરે ગયા હતા. સમજો આવું મસ્ત થઈ જાય. જો કેવું હે, હું આવવાનું હતું પણ દાંતી હાલી આવું થઈ ગયું જો હે ને. અને આ મિત્રો કાલે તમને આણંદ બતાવ્યો હતો ને, તો હવે હે ને રાતે ખાલી છાંટા જાય, વરસાદ ના આવ્યો. એટલે શું કરવું હવે? હવે અમારે તો વિશ્વાસ ઉઠી ગયો વરસાદ થશે કેમ. અને આજે જો આજે એને કારો ડિમાંગ થઈ ગયો છે. આ ચારી કરો આણંદ છે સમજો હે ને. અને કાલે ને મિત્રો છેલ્લે છે નંદાસર, નંદાસર રહ્યું ને આપણને બાજુમાં, ત્યાં સુધી વરસાદ હતો, અમારે નતો. લ્યો શું કરવું હવે, તો ભગવાનની મરજી જે કરશે એ ધાર્યું શ્રી કથા છે. ને આપણે તો આપણે આ શેઢા બેટા ચોખા કરી નાખી. હાલ આપણે હે ને મંડીએ ચપાટે હવે. તો મિત્રો હે ને અત્યારે હે ને આપણી ફરિયાદ ભગવાન લગભગ સાંભળી લીધી લાગે છે, કેમ કે જો વરસાદ આવી ગયો છે ને આપણે હે ને ઓ હું આગળથી ને આપણે મંડ્યા હતા શિરોજા પુરાણ, આપણે આટલા સુધી માંડ પહોંચ્યા ને ત્યાં તો હે ને વરસાદ આવી ગયો છે. આમ જો ટાયરમાં ગારો ચોટે છે એટલે એને દાંતી આમ બહુ ભરાઈ જાય છે. મેં જો કજાડા ને એવું હોય છે ને એટલે આમ દાંતી ભરાતી હોય, પણ આ ગારો થાય ને વધારે ભરાઈ જાય છે. એટલે હે ને હવે આપણે જાઉં ઘરે. જો હજી આ થોડોક ઓછો છે વરસાદ, હજી છે ને આમ ખેતરામાં પાણી બહાર નીકળી જાય છે તો મજા આવે, તો વાવણી કરવાની મજા આવે ને ખાર બાર થોડોક હોય ને ધોવાઈ જાય ખેતરનો. ને હજી ભગવાનને હજી થોડોક વાલ ધીમો છે, થોડોક ફૂલ કરી નાખ એટલે અમારા ખેતરમાં પાણી બહાર નીકળે એટલે મેં વાવણી ચાલુ કરી નાખી. અને આમ જો આમાં અડકી ઈંડા કેવું ગયા, જો આ ખેતરમાં ને પોર ઈંડા હતા, આ ખેતરમાં ને પોર ઈંડા હતા. જો કેવા અડકી ઈંડા ઉગ્યા ઉગ્યા. અમારા આમાં અડકિયા ઈંડા કહેવાય, તમારા આમાં શું કહેતા હોય જરા કહી દેજો. વાગડની ભાષામાં તો આને અડકિયા ઈંડા કહે છે. આમ જો વરસાદ ધીમી ધારે ચાલુ છે હેને, એટલે આપણે તો થોડીક ખાસું વિહામો, પછી જો વરસાદ રહે ને મુકાઈ મુકાઈ તો ઉપાડા કરશો ને જો ઘણો થઈ જાય તો વાવણી ચાલુ કરી નાખશું. એટલે નવરું રહેવાનું થતું નથી, ખપ એમ થાય. હાલો હવે આપણે જઈએ ઘરે, કેમ વરસાદ થાય કામ થશે નહીં ઉમે.
તો મિત્રો એને આપણે એને ઘરે હજી ગયા જ નથી, હજી આપણે ખાલી અહીંયા ટ્રેક્ટર ઊભું રાખ્યું ને તો વરસાદ થઈ ગયો બંધ, વળી વાતાવરણ આવું થઈ ગયું જુઓ એને. એટલે એને નથી એને ઘરે જવા દેવા, નથી ખેડવા દેવું. ભગવાનને શું વિચારે કોણ જાણે. એટલે અહીંયા અહીંયા ટ્રેક્ટર પડ્યું આપણે જો, અહીંયા ડગાયું નથી ને થોડીક વાર ને તો હવા બંધ થઈ ગયો. એટલે શું કરવું હવે? એ બધું છે જો, ઘણો નથી આવતો, કાં હચડો ના આવે અને કાં ઘણો આવે. આ તો કચરો કરે ને એમાં કટોળો આવે ગયો, ના ઘરે જવાય ના ટ્રેક્ટર કાંઈ. સારું લે વરી ચાલુ કરી ટ્રેક્ટર આપણે ને વરી એ મંડી ખેડા બીશું સીધા, એ તો કામ થઈ જાય આપણે. તો મિત્રો આપણે હે ને અત્યારે એને જો હે ને પહેલા એક દી આપણે દાંતલીને આવ્યા હતા ને સીટો સાફ કરવા માટે, અહીંયાથી છે ટોટા પકડી દઉં. આજ સવારે ઉંવાથી કરી અને એને ઉંવાથી કરીને શેઠ એને સામે ઝૂંપડી દેખાય રહી, એટલે આપણે એને કમ્પ્લીટ કરી નાખ્યું હોય. અત્યારે હવે જાય ઘરે, કેમ કે એને આપણે ટ્રેક્ટરમાં જો ડીઝલ નથી ને હજી રાણાભાઈને સીટો કાઢવા ચોખ્ખું કરવાનું હોય ને ડીઝલ નથી, એટલે હવે જાય ઘરે. અને એને ત્રણ વાગ્યા એને ચાય પાય પીતા આવી અને વરીને ચાલુ કરી રાણાભાઈ વાળા શેઠામાં. તો મિત્રો એને આપણે એને જો ડીઝલની ટાંકી ફૂલ કરી ને આવી ગયા અહીં આ રાણાભાઈ વાળા શેઠામાં. જો એને અહીં સામે જે ટુવો દેખાય રહ્યો ને, ટુવાથી લઈ ને આમને આમ એને શેઠ સામે ઓળી રહીને એટલે હું ધ્યાન લે આપણે એને ચોખ્ખો કરવાનો છે. આ બધા બાવળ કાઢેલ પડ્યા જેસીબીના. આપણે એને હવે ફટાફટ એને ચોખ્ખા કરી નાખી, થોડુંક છે અને વાગે હેરા છોક જો વાગે હેરા. તો મિત્રો હે ને તારે આપણે જો આ ઓડી એને કપલેટ પગી છે, ઓને સામે લીધું હતું ને વળી બચે છે અહીંયાથી આટલા લઈ લીધું. ને હવે જો થઈ ગઈ છે સાંજ અને એને આપણો વીડિયો થઈ ગયો છે આઠ નવ મિનિટનો થઈ ગયો છે, એટલે કરી નાખી બંધ. અને એને આપણા વીડિયો જોવાની મજા આવતી હોય ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને એક હા મિત્રો બેલ આઇકોનને દબાવી નાખજો, એટલે કેમ કે આપણા વીડિયો આવે ને પહેલાં વીડિયો તમને જોવા મળે, એટલે એને બેલ આઇકોનને તમે દબી દબાવી અને એને નોટિફિકેશન કરી નાખજો. ને એને મિત્રો આ તો આવા જ વ્લોગ આવશે, કેમ કે વરસાદ થતો નહીં, વાવણી ચાલુ થતી નહીં, બીજું કાંઈ કામ હોતું નહીં આપણે, એટલે આ થોડું ઘણું હોય ને એ કરી તમને બતાવી. એટલે એને એમ જ છે, બીજું કાંઈ નહીં. જો વરસાદ થઈ જાય તો વાવણીનો વ્લોગ બનાવવાના છે, મસ્ત વાવણી ચાલુ કરશું એટલે પતા તો કશે નહીં. તો હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી.